ગાડી હલાવવાની છે, સડી નથી એટલા માટે.
આ દાદા અમારા વિડીયો જોવે છે એમ કે છે.
એટલે બધા બ્લોગ શૂટ કરે છે અને બહુ મજા આવે.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે કહેવાય કે આપણે પહોંચી ગયા છે કમળાઈમાના ડુંગરે અને હજી તો પહોંચ્યા નથી, જાય છે, પણ રસ્તામાં કહેવાય કે મસ્ત વાતાવરણ હતું, થોડા ફોટા અને રીલ શૂટ કરવા માટે ઊભા રહી ગયા છીએ. અને હારે આપણે જો આ બધા દોસ્તારો છે અને સામે છે બે જણા, એટલે ત્રણ ગાડી લઈને આ બધા અમે આવેલા છે. તો બહુ મોજ કરવાની છે ને હજી ત્યાં જવાનું છે. ત્યાંથી વાતાવરણ કેવું છે તમને બધો વિડીયોમાં બતાવીશ અને ખાસ કરીને વિડીયોમાં પહેલી વાર આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે ક્યારના અહીંયા આવેલા છે, લગભગ અડધી કલાક ઉપર થઈ ગયું છે અને અહીંયા ફોટા રીલ્સ ઘણું બધું શૂટ કર્યું. અને આ ભાઈનું તમારે શૂટિંગ ખૂટતું જ નથી, ક્યારના શૂટિંગ કરે છે.
મને બહુ મજા આવે વાતાવરણ પછી ગયા આવે ને ફોટા પાડવાની મને બહુ મજા આવે.
હા.
લીલું લીલું સમ છે, મજા આવી જાય ને એમાં લાલજીભાઈ હાથે હારે હાથેની સાથે હોય એમ.
હા. હા, તો ભાઈ મજા આવી જશે કુલ મિલાવીને ઘણી બધી રીલ ને એવું શૂટ કર્યું છે. તો હાલો હવે જઈએ છીએ આપણે હામાં ડુંગરે. તો ફેમિલી એને આપણે પાછા ઊભા રહી ગયા છીએ કારણ કે મસ્ત લોકેશન આવી ગયું છે ને સામે જો ઘેટા બકરા સરે છે, એટલે વિચાર એવો કે થોડાક ફોટા બોટા પાડીએ. તો જઈએ છીએ.
આપણે ઊભા હું કામ રહ્યા છે મને ખબર છે, ચા પીવા, કેમ કે ઘેટા દૂધનો ચા હારો છે એટલે હા ભાઈ, ચા પીવાનું છે ને એટલે આ ભાઈને કહીએ આગળ બહાર કરીએ કાંઈક, બરોબર તો ચા ખાંડ હોય તો નકર પછી તો પાણી પી.
<laughs> ભુરાજીને ચા પીવાનો હે. હા એમ. હા એમ. એવું છે.
એટલે બધા બ્લોગ શૂટ કરે છે અને બહુ મજા આવે.
આપણે આવી જશે અત્યારે ઘેટા સારવા.
તો નાખી આ રહીને હવે આપણે ઘેટા બકરા લઈને સારવાર
તો સોરી, આ બાજુ છે ઘેટા, જોઈ શકો તમે.
કેવી મોજ આવે અહીંયા.
અને આ બાજુ આપણે શું કે વિડીયો બનાવી છે.
ચા પૂગી ગયા આપણે.
અને હે ને લોકેશન તમે વાત જ પૂછો માં.
આ બધો વિડીયો જ બનાવે કારણ કે દર વખતે હે ને ઠેઠ લગન ઊભા જ રહેતા આવીએ છીએ. ક્યાંક લોકેશન સારું મળી જાય એટલે ઊભા રહી જાય છે. અહીંયાથી ઘેટા બકરા ભળી જાય તો હાલો કંઈક ફોટા મોટા પાડીશું એમ ઊભા રહી ગયા છે. અડધા લોકો જો અહીંયા ઊભા રહી ગયા છે. ત્રણ ગાડી લઈને આવેલા છે ને મજા મજા.
ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે ડુંગરા ઉપર અને બહુ મહેનત કરીને ગાડી પકડી. હાવ ગાડીના ધવાડા નીકળી જાય, ગરમ થઈ ગઈ, તો ફાઇનલી પહોંચાડી દીધી. ને અહીંયા તો ઘણા બધી ગાડીઓ આવેલી છે, ટ્રાફિક ભાઈ થોડીક થઈ ગયેલી છે, કારણ કે ભાઈ વાતાવરણનું શું કે વરસાદનું ને એવું વાતાવરણ હતું, પણ અચાનક તડકો થઈ ગયો હે. જોઈએ હવે કેમ થાય એમ. તો યાર ભલે ગમે એટલો તડકો હોય પણ અહીંયા ભેગા ને પછી એમ થાય કે જન્નતમાં આવ્યા એમ. જુઓ તમે, એક નંબર લોકેશન છે. આવ્યા ને ત્યારના ફોટા જ પાડી છે. કેટલા ફોટા પડ્યા કે એનું કાંઈ મેમરી કડામાં આવે જ નહીં.
મેમરી કાર્ડ ફૂલ આજ તો. હા, નહીં, સ્ટોરેજ ફૂલ. હાલો
હા, એમ એમ નીકળ્યા હે ને, ફોટા પડવાનું ચાલુ છે એટલે ફોટા કેટલા પડ્યા. અમારા ભૂરાજી તે ખોવાઈ ગયા તા.
આગળ વૈયા ગયા છે તો ફટાફટ હાલે રાખો આપણે.
તમારા ભૂરાજી ઠાકોર આગળ વી ગયા છે, અમે અહીં ફોટા પડવા રહી ગયા હતા. ઠેઠ લગન રસ્તો છે, અહીંયા થોડોક આ રીતનો થોડોક રસ્તો આવી જાય છે, પણ આમે ચડવાની મજા આવે. થોડુંક તો ચડવું જ હોય, પછી ઠેઠ લગન ગાડી ન હોય. થાકી જા કે
થાકે અહીંયા આ પીંડિયું દુખે, ચા પીંડિયું.
હજી તો એટલું સીધાય ચા.
બૂટ બૂટ તૂટી ગયા તો.
તો તમે જુનાગઢ શું આવો?
ભલું કરે ગિરનાર.
હા એમ તો જુનાગઢ નો હાલો.
અરે હુકમ થાય તો હજી જાય હો પાછા.
એવું છે?
હા.
તો ભાઈ એમ કહે છે હુકમ છે તો હાલ જાય એમ, પણ હવે એટલું સડીને કે પીંડિયું દુખે એમ. તો અહીંયા છે શ્રી કમળા શક્તિપીઠનું એન્ટ્રી ગેટ. હાલો જઈએ અને દર્શન કરીએ. થઈ ગયા છે માથે હાવ એકદમ ડુંગર ઉપર, અને અહીંયા છે મંદિર, અને હજી મંદિરનું કામ થોડું ઘણું ચાલુ છે. ગયા વખતે આવ્યા હતા ત્યારે કામ ચાલુ જ હતું ને હજી કામ ચાલુ જ છે. તો આ એ જ જગ્યા છે જ્યાં દર કમળા ઉતાણી હોળી પ્રગટે, મોટામાં મોટી હોળી ગુજરાતની કહેવાય ને તો એ આ જગ્યાએ. ત્યાં દર્શન કરી લીધા છે અને અહીંયા એક છે ને માતંગની ગુફા છે, તો અંદર જઈએ અને કઈ રીતનું છે તમને બતાવું થોડું. તો યાર આ રીતની ગુફા છે, તમે જોઈ શકો છો. તો યાર આ છે માતંગની ગુફા અને અહીંયા મૂર્તિ છે સરસ મજાની. દર્શન કરીને વ્યવસ્થિત ને અહીંયા છે ને આપણા સબસ્ક્રાઈબર મળી જશે નાના એવા. તો શું નામ છે તમારું? લવિયાબેન.
હાથ કાઢ નહીં.
Thank you, thank you. તો હે ને હવે ભુરાજી એમ કહે છે કે અમારે જવું છે હવે ઘરે. તો
ઘરે જવું પડે એમ છે, કેમ કે ઘરે બહુ ઝાઝું કામ છે અને પછી પાછું નેક્સ્ટ આપણે બુધવારે કાંઈક નવો પ્લાન છે.
હા, અને બુધવારે કંઈક નવો પ્લાન છે, હું છે એ તમને આ વ્લોગમાં આ ચેનલમાં જોવા મળી જાય છે.
કોમિંગ સોન કહેવાનું નથી.
કંઈક બહુ બહાર જવાનો પ્લાન છે કર્યો છે, અચાનક નક્કી કર્યું છે અહીંયા આવ્યા પછી. તો એ તમને આ ચેનલમાં જોવા મળશે, એટલે એ જોવા માટે પહેલાં તમે સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો તો યાર હવે એને અચાનક આપણે ગેટઅપ બદલી નાખ્યો છે અને હવે જઈએ છીએ આપણે ઘર બાજુ પાછા, કારણ કે અહીંયા મસ્ત મજા આવી ગઈ અને બહુ મજા આવી ગઈ, આમ આનંદ કર્યો. અને ભૂરાજીને બધા ભેગા છે અને નીતેશભાઈને બધા તો પાછળ હાલ્યા આવે છે. ત્યારે ને ફરી વાર પાછા આપણે સબસ્ક્રાઈબર મળી જશે. કયું ગામ તમારું? ખારીથી. તો ખારીથી ભાઈ સબસ્ક્રાઈબર મળી જશે અને ફોર વ્હીલ હલવાઈ ગઈ છે.
દિવસ નો મારતા.
હવે આગળ ગાડી હલાવવાની છે, સડી નથી એટલા માટે. પણ હું છે સડાવવા લીવર રાખવું પડે, લીવર કાપું એટલે ગાડી પાછી પડે ને પડે જ નહીં ગાડી.
ડુંગરેથી આપણે ઉતરી ગયા છે નીચે અને માઇન માઇન મેં તો એક્ટિવા, કારણ કે આ એક્ટિવા હાંકતો હતો હું જ હાંકતો હતો અને આ બે મોટા મોટા પાછળ બેઠા હતા. એક ગાડીમાં અમે ત્રણ હતા અને હું ગાડી હાંકતો, ચડાવવામાં હું જ હતો અને ઉતારવામાં હું જ હતો. ચડાવીને મેં, ઉતારી મેં. અને અહીંયા જો આવી રીતનું બકરાનું મસ્ત હતું ને તો અજયભાઈ કે અમારે ફોટો પાડવો હે.
કેમ કે વાતાવરણ બહુ સરસ મજાનું. મેં લાલજીભાઈને કીધું કે અહીંયા આપણે થોડાક ફોટાશૂટ ને એવું કરીએ ને જોઈએ કે સરસ.
જો અહીંયા સામેથી વીડિયો ક્રિએટર જ છે તો જાય. હવે હું કે મોટા ભાઈ બધા વીડિયો બનાવવા જ આવતો હોય, કારણ કે આમ વાતાવરણ એવું હોય ને મજા જ આવ્યા કરે. તો આ થોડોક ફોટો શૂટ કરી લઈએ, કારણ કે આમ જુઓ તમે એકવાર આમ નજર કરો ને તો મજા આવી જાય. અને આ લોકેશન કેટલા કેટલાને ગમ્યું હોય જરીક કોમેન્ટમાં કહેજો. મને તો દિલથી ગમ્યું. ગયા વર્ષે હું આવ્યો હતો અને એ વ્લોગ જોયો હોય ને તો લાલજી શિયાળ વ્લોગ એ ચેનલની અંદર મેં મૂકેલો છે. ગયા વખતે અમે આવ્યા હતા ગાડી લઈને, એમાં પણ બહુ મજા આવી ગઈ. અને ત્યારે હે ને બહુ મસ્ત વાતાવરણ હતું અને વરસાદ પણ ચાલુ હતો, એટલે આમ અલગ જ ફીલ થતું હોય અને વરસાદ ચાલુ હતો. અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે, ક્યારેક તડકો થઈ જાય છે અને સામે જો આમ વાદળ અંધારેલા છે મસ્ત ના, પણ વરસાદ આવતો નથી. વરસાદ આવી જાય ને એકવાર તો ભલે પલવું પડે પણ મજા આવી જાય. બાકી જો આ રીતનું મસ્તનું વાતાવરણ થઈ ગયું હે. આ છે અસલી નજારો અને અસલી જન્નત. આમ જુઓ તમે, અહીંયા વિડીયોનું શૂટિંગ હાલે જુઓ હમણાં.
કે મોટભાઈ, કહાની તો બધાયની હોય, કોકની અધૂરી તો કોકની પૂરી.
વાહ. તો એને અત્યારે અહીંયા બહુ વરસાદ ચાલુ થઈ ગયો ને તો દુકાને ઊભા રહી ગયા હતા અને આ દાદા અમારા વીડિયો જોવે છે એમ કે છે. અને આ ભાઈની દુકાને ઊભા રહી ગયા હતા અહીંયા. એવું છે, ગાડીમાં ભાઈને પંચર પડી ગયું છે. અમારા વીડિયો જોવે એટલે thank you. કમળે ડુંગરેથી સીધા આવી ગયા છીએ અને ઘરે ગયો હતો ને ઘરેથી પાછો ફ્રેશ થઈને પાછો આવ્યો હતો પલોટે. અહીંયા કામ ચાલતું હતું અત્યારે તો કડિયા બધા વી ગયા છે, કારણ કે 7 વાગી ગયા છે અને થોડું ઘણું કામ હતું તો આ બધી પાટી અને એવું ફિટ થઈ ગયું છે, કારણ કે અહીંયા આવશે બીમ. આ જેટલો ઓલું દેખે ને બધામાં બીમ આવશે. તો એનું અત્યારે બધું ઓલું થઈ ગયું છે ને હું આવ્યો હતો અહીંયા આટો મારવા માટે. ભાવેશભાઈને હારે લેતો આવ્યો. અહીંયા ને દર વખતે કાંઈક ને કાંઈક મકાન ચાલુ છે ને એટલે ફેરા મગાવવાના થાય છે. એટલે અહીંયા જો આ રસ્તામાં ટ્રેક્ટર ખૂટી ગયું હતું, માઇન માઇન કર્યું હતું, અત્યારે એનું શીલા ઓલા થઈ ગયેલા છે. અને એક બીજો ફેરો નાખ્યો હતો સ્પેશિયલ રસ્તો બોરાવવા માટે, તો એ જો સામે પણ તો એ બધું ખૂટી ગયું આમ, એટલે રસ્તો આવો થઈ ગયો છે. માઇન માઇન ઓલું કાઢી. યાર હવે આપણે આ વિડીયોને કરીએ છીએ અહીંયા. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ નવા વિડીયોમાં. અને મેન ભુરાજી અને બધાએ થોડોક દૂર જવાનો પ્લાન કર્યો છે. થોડાક 2-3 દિવસમાં, મતલબમાં કે આ વ્લોગની પછી એ વ્લોગ આવશે, ફાઇનલ છે. આ વ્લોગની પછી એ વ્લોગમાં આવશે ફાઇનલ. તો ખાસ કરીને એ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી કરીને નવો વ્લોગ આવે એટલે જલ્દી તમારા નોટિફિકેશનમાં મેસેજ આવી જાય અને નવો વ્લોગ આવી ગયો છે એનો મેસેજ પડી જાય. એટલે જલ્દી જલ્દી પહેલાં સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોનને ઓન કરી દેજો. અને કંઈક પ્લાન છે બહુ મસ્ત છે, અત્યારે તો સરપ્રાઈઝ છે, પણ જાવું મજા આવી જાય.